GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
દેવગઢ બારિયા નગરમાં આવેલા મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડના ગ્રાહકો હાલ ઉનાળાની કાળઝાળ ગરમીમાં લાઇટનો લો વોલ્ટેજની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેને લઈ ઓફિસમાં વારંવાર રજૂઆત કરવા છતાં મૂંગા અને બહેરા કર્મીઓ કોઈપણ ફરિયાદ સાંભળવા તૈયાર નથી તેવું દેખાઈ રહ્યું છે. અને જેને લઈ ગ્રાહકો ઓફિસમાં ફોન કરે છે તો ટેલિફોન ઉપર બેસવાવાળા પાસેથી પણ કોઈ મનસ્વી જવાબ મળતો ન હોવાની બૂમો ઉઠવા પામી છે. અને લોકમુખે એવું પણ કહેવાઈ રહ્યું છે કે ફોનનું રિસીવર ઉપાડી બાજુમાં મૂકી દેતા હોય છે. જો તેની પણ રજૂઆત કરવા છતાં ઉચ્ચ અધિકારી પોતાની સત્તાના નશામાં રહી ગરીબોનો ખ્યાલ કર્યા વગર પાવર બતાવતા હોવાની ચર્ચા વાયુવેગે નગરમાં ફેલાઈ છે. અને મંગળવારે મેન્ટેનન્સના નામે વીજ પ્રવાહ બંધ કરવામાં આવે છે, છતાં ગ્રાહકોની લો વોલ્ટેજની સમસ્યા યથાવત છે. જૂના ઠાકોરવાડાની પણ લેખિત તેમજ મૌખિક રજૂઆત કરેલ હોવા છતાં આજ દિન સુધી તેઓની સમસ્યાઓનો હલ આવ્યો નથી. ગ્રાહકોના મોંઘા વીજકરણ તથા ઉપકરણોને મોટું નુકસાન થઈ રહ્યું છે, તો ગ્રાહકો લો વોલ્ટેજની સમસ્યામાંથી મુક્તિ મળે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ત્યારે જોવું એ રહ્યું છે કે આ બાબતની ગંભીરતા સમજી લોકોને પડતી તકલીફ તાત્કાલિક દૂર કરશે ખરી કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે.